ત્રાણું વર્ષની ઉંમર અત્યારે વોરેન બફેટ, કે જેની બિલિયન્સની અંદર, મિલિયન્સની અંદર પોતાની સંપત્તિ હશે, અને એમાં કહી શકાય કે સિત્તેરથી વધારે ટકા પોતાની જેટલી પણ સંપત્તિ હતી એ સમાજ સેવા માટે દાનમાં પોતે આપી દીધી છે. અને એમના પણ જ્યારે લગ્ન જીવન પૂર્ણ થયા હતા અને ત્યારે એક સરસ મજાની એક પાર્ટીઝ હતી અને એની અંદર પણ એને પૂછવામાં આવ્યું હતું કે તમારા લગ્ન જીવનનું રહસ્ય શું છે? અને ત્યારે એમના પત્નીએ ખૂબ સરસ મજાનો જમવાનો જમતી સરસ મજાનો જમવા એ જવાબ આપ્યો હતો એણે કે જ્યારે અમે સાંજે જમવા બેસીએ છીએ ત્યારે મારો સન, એમના વાઈફ, મારા ગ્રાન્ડસન અને એ જેટલા પણ બચ્ચાઓ છે એ વોરેન બફેટની સાથે સાંજે આઠ વાગે અમે ડિનર ઉપર એક સાથે ટચ થઈએ છીએ. જ્યારે પણ કોઈ ઘરમાંથી આઉટ કન્ટ્રી હોય એ વાત અલગ છે, બાકી અમારો નિયમ છે કે સાંજે આઠ વાગે ઘરે આવી જવું એટલે આવી જ જવું. ઘણી વખત આપણને એવું થતું હોય કે ત્રીસ દિવસમાંથી આપણે બાવીસ દિવસ ટાઈમે આવતા હોય, સાત કે આઠ દિવસ ન આવતા હોય, પણ આ સાત કે આઠ દિવસ રાત્રે અગિયાર બાર કે એક વાગે આવવું એ ઘણી વખત લગ્ન જીવનની અંદર ઘણા બધા ક્વેશ્ચન ઊભા કરી શકતા હોય, ક્યાં હતા, શું કામે હતા, કોની સાથે હતા, અને એનો જવાબ દેવામાં જો જરી કે તમે થરથર્યા એટલે અહીંયા ખબર પડી જાય કે આ બરોબર છે, ક્યાં હતા, શું કામે હતા, કોની સાથે હતા. આ બધા જ તમે આપોઆપ એ સ્ક્રીનિંગ ટેસ્ટ થઈ જાય કે એમને ખબર પડી જ જાય કે શું હતું, ક્યાં હતા એમ. બીજી વાત કે જ્યારે એ આઉટ કન્ટ્રી ન હોય ને ઘરે અંદર હોય ત્યારે રોજનો અમારો નિયમ છે કે સાંજે જમ્યા પછી અમે સાંજનો વોક કરવા માટે વીસ પચીસ મિનિટ નીકળીએ છીએ. જે અનધર પોતાની એક કંપનીની સાથે અનધર સિક્સટી થ્રી કંપનીના માલિક છે, એમને બિલિયન્સ ઓફ ડોલરની અંદર પોતાનું ઇન્વેસ્ટમેન્ટ છે અને ટોપ શ્રેષ્ઠ વ્યક્તિઓ કહી શકાય. જો એમની પાસે પોતાના પત્નીની સાથે જમ્યા પછી વીસ પચીસ મિનિટ ચાલવાનો સમય છે, આપણું કદાચ એના કરતાં વધારે હશે, એટલે આપણે એ ચાલવાનો સમય આપણી પાસે નથી. અને ત્રીજી ને મહત્ત્વની વાત તો એમના જીવનની અંદર એ હતી કે અમે અમારા બાળકોને કક્કો બારાક્ષરી જેટલી પણ આ કલમનો કની સાથે જેટલી પણ અમે બેઝિક શીખવી શકીએ છીએ, એટલે ધોરણ દસ સુધી અમે ટ્યુશનમાં એને ક્યાંય નથી મૂક્યા, અમે અમારા જાતે એને ટ્યુશન આપ્યું હતું. અને અત્યારે અમારા ગ્રાન્ડસન છે કે અમારા ગ્રેટ ગ્રાન્ડસન છે એને પણ અમે ટ્યુશનની અંદર મોકલતા નથી, કારણ કે અમે મોરલ વેલ્યુઝ જે અમારા ઘરની કલ્ચરલ છે એ અમે ઈચ્છીએ છીએ કે અમે એ અમારી જાતે શીખીએ. એટલે આજે કલમનો ક અને ખટારાનો ખ, એ ફોર એપલ ને બી ફોર બોલ અમે જાતે શીખવીએ છીએ. પણ કદાચ વોરેન બફેટ પાસે એટલી બધી સંપત્તિ જેટલી છે એની કરતાં આપણી પાસે ડબલ હશે કે આપણે આપણા ગ્રેટ ગ્રાન્ડસનને કે આપણા ગ્રાન્ડસનને આપણે સમય નથી આપી શકતા. પણ ઘણી વખત એવું થતું હોય કે સુખી લગ્ન જીવન કે સફળ લગ્ન જીવનની અંદર આવી ઘણી બધી નાની નાની બાબતો હોય કે જે આપણને ટચ થતી હોય, ઘણી આવી બધી નાની નાની બાબતો હોય કે જે આપણને અફેક્ટ કરતી હોય, અને ઘણી એવી બધી બાબતો હોય કે તમારા પત્નીને કંઈ પંદર તોલાના હારની જ જરૂર નથી.
એ હંમેશા અઠવાડિયામાં એવું કહેતા હોય કે બે દિવસ તો ઘરે વહેલા આવો. તમારે એનું કાંઈ કામ ન હોય, આવીને તમારે કાંઈ એને થાળીને આરતી લઈને પૂજવાના ન હોય, પણ છતાંય તમને અંદરથી એવું લાગે કે એ બે દિવસ પાંચ દિવસ વહેલા આવે તો સારું છે. પણ ઘણાય પુરુષોને આપણે આ ફરિયાદો કર્યા પછી પણ ઘણાને નથી સમજાતું. પણ આવો આજના આ સેશનના માધ્યમથી થોડુંક સાંભળ્યું છે આપણે, થોડોક એની અંદર સ્વીકાર કરીએ અને આવો એના અંતે થોડોક આપણે સુધાર તરફ પણ આપણે પ્રયત્ન કરીએ. કેટલા અહીંયા એવા બેઠા છે કે જેનું લગ્ન જીવન છે એ ખૂબ હસતા મુખે, એની એક પણ જાતની પોતાના જીવનથી ફરિયાદ નથી? હાથ ઊંચો કરજો. મારું તો છે ભાઈ, એટલે હું બોલી શકું અહીંયા. બાકીના બીજા બધા અથવા તો નહોતી, કદાચ અત્યારે એક પાત્ર છે અહીંયા, પણ એ જે પાત્રની સાથે આપણે જીવ્યા એની સાથે એક પણ જાતની ફરિયાદ નહોતી મને, આવું કેટલા? હા, અરે વાહ, એક વખત તાલી તો પાડો, મારા માટે નહીં પણ એમના માટે પાડો. કોઈ એવું વ્યક્તિ હશે કે જે મેં અમુક આ વાતો કરી છતાંય એ કહેતું હોય કે બેન તમે ખાલી વાતો જ કરો, આવો મારી ઘેરે તમને ખબર પડે શું હાલત છે, કાંઈ બોલાતું નથી. અને ઘણી વખત એવી થાય ને કે દુનિયાનો થાક્યો માણસ હોય ને એ ઘરે આવે, ઘરનો થાક્યો હોય એ ક્યાં જાય? જો બહાર જાય નહીં પોસાય નહીં, બિયર બારમાં જાય ન્યાય ન પોસાય આપણને. પછી એને એનો થાક ઉતારવા માટે આપણો હસમુખો સ્વભાવ છે એ જ તે એ થાક ઉતારતો હોય. અને સ્ત્રીના જીવનની હું તો એમાં હંમેશા એવું જ કહું કે સર્વશ્રેષ્ઠ કોઈ સેવા હોય તો એ એક જ સેવા છે કે પોતાના પપ્પા હોય, પોતાનો ભાઈ હોય, પોતાનો પતિ હોય, એ સાંજે થાક્યો પાક્યો હાશકારાની સાથે ઘરે આવે તો એને હસતા મુખે માત્ર એક પાણીનો ગ્લાસ ઠંડો ભરીને પાઈ દેવાનો. દુનિયાની સર્વશ્રેષ્ઠ સેવા હોય ને તો આ સેવા છે, કારણ કે સાંજે થાક્યો પાક્યો આવનારો માણસ તમારી પાસેથી હસતો ચહેરો ઈચ્છે છે અને બે ઘૂંટડા પાણીના ઈચ્છે છે. બાકી મારા ઓલાની યાર આમ બનતું નથી ને સવારથી સાંજ સુધી ભેગા કરી રાખ્યું. એમાંય અમુક છોકરાઓ તોફાન કરતા હોય ને તો આપણે એ જ કરી રાખ્યું હોય કે હાંજે આવવા દે તાર પપ્પાને. પપ્પા આવીને બિચારે એવું કે અરે મારો દીકરો શું કરતો તો, આવું કર્યું હતું, હવે કાલથી નહીં કરતો, તો પપ્પાને એને દીકરાને સોલ્યુશન થઈ જાય. વળી પાછી બીજા દી આ જ ધમકી આવવા દે તાર પપ્પાને. પપ્પાની માથે ખરેખર બે શિંગડા છે જ નહીં, પણ આ મમ્મીએ બેસાડી દીધા છે કે આવવા દે તાર પપ્પાને. એટલે પેલો બિચારો પાંચ વખત સાંભળે એટલે ઓટોમેટિક એને એમ થાય કે ના ના બરોબર છે, પપ્પા આવશે ને એટલે સાંજે આપણો વારો પડી જવાનો છે, આપણને મજા નહીં આવે. પણ આવો અહીંયા બેઠેલા દરેક વ્યક્તિના ચહેરા ઉપર હાસ્ય છે, ઘણાને ઊંઘે છે, હું જોઈ શકું છું. મજા ન આવતી હોય જો સાંભળો, દુનિયાના ઘણા બધા એવા લોકો છે કે જેને ઊંઘવા માટે ટેબ્લેટ્સ લેવી પડે છે, હા ને? જો તમે મારા શબ્દોના માધ્યમથી ઊંઘી શકતા હોય ને તો મારા માટે ગર્વની વાત છે કે તમે ઊંઘી તો શકો છો.
શબ્દો એક દવાનું કામ કરે એની અનુભૂતિ મને આજે થાય છે. આજે લગભગ એક એક રેશિયા પ્રમાણે દસમાંથી ત્રીજા લગ્ન જીવન તૂટે છે. નથી આખી જિંદગી કોઈ પણ કારણોસર નથી સાથે રહી શકતા, પણ એ જ્યારે બીજો, ત્રીજો, પહેલો કે ચોથો ફેરો ફરતા હોય ત્યારે એવું કહે ખરા કે તું થોડીક વાર થોભી જા તો આપણે નક્કી કરી નાખીએ આગળ હાલશે કે નહીં, આપણે હજી આમાં વિચારી લઈએ. હવે પણ એની અંદર આપણને ભરપૂર આત્મવિશ્વાસ હોય કે આમાં કંઈ નહીં જ થાય. પણ એ તો પછી ઓખણા પોખણા કરીને સાથે ચોવીસ કલાક રહે ને પછી ખબર પડે કે માત્ર ફરવા જવું, માત્ર નવા કપડાં પહેરીને નીકળવું, માત્ર મેકઅપ કરીને રોજ નવી સાડી પહેરવી, રોજ મૂવી જોવા જવું કે રોજ લિંકન રોડ ઉપર શોપિંગ કરવા જવું, આ જીવન નથી. સવારમાં વહેલા ઉઠીને પાંચ વાગે ટિફિન બનાવવાનું, સાત વાગે સૌથી અઘરા બાળકોને સ્કૂલે મૂકવા જવાનું, એટલે એ ચેલેન્જ બીજી ઊભી થાય, કારણ કે બાળકો તમે કહો એ પ્રમાણે ચાલવાના જ નથી. મારે બે જુડવા છે ચાર વર્ષના, એટલે ખબર છે મને, એ અનુભવની સાથેની વાત કરી શકાય. પછી આઠ નવ વાગે ફરીથી તમારું મારી જેમ ફેટી બોડી હોય તો વળી પાછું કંઈક વોકિંગ કરવા જવું, જીમમાં જવું. દસ વાગ્યાની ફરી બપોરની રસોઈ ઊભી હોય, એ તો એમાંથી તમે પસાર થાવ ચોવીસ કલાકમાં પછી ખબર પડે કે આ જીવન છે. પહેલું તો જીવન ખાલી બાહ્ય રોડ ઉપર દેખાય એ જ જીવન હતું, પણ આ જીવન છે એ ઘણી વખત અલગ રહેતું હોય. પણ એ પર્સનલ ને પ્રોફેશનલ લાઈફ મેનેજ થાય તો જ છેલ્લે પ્રિફિક્સ લાગે કે સુખી દાંપત્ય જીવન અને સફળ દાંપત્ય જીવન. બાકી પછી એ બધા મલાઈ મલાઈકા અરોરાની અંદર આપણે આવીએ, ધનુષની અંદર આવીએ, જેફ બેઝોસની અંદર આવીએ, એ એ બધા કેટેગરીની અંદર આપણે આવી જતા હોય કે આપણે આખી દુનિયા ઓળખતી હોય પણ આપણી પત્નીનું નામો નિશાન કોઈ ન હોય કે આપણા પતિનું કોઈ નામો નિશાન ન હોય.